Raghunandan Raghu Raghunandan Raghuvar Sevan.
Ladies and gentleman, Kodinar में पहली बार मुंबई नासिक ढोल के साथ मनाने वाले हैं। चैतन्य Hanuman जन्मोत्सव में हम आपको दिल से आमंत्रित करते हैं।
હું તો Hanuman જયંતિના દિવસે ચેતન Hanuman મંદિરે જવાનો છું, તમે પણ જવાના ને?
હા, બોલો.
બજરંગ બલી કી જય, Hanuman કી જય. શ્રી ચેતન Hanuman જન્મ ઉત્સવ 2025 સીતારામ ગ્રુપ દ્વારા આયોજિત. હા મિત્રો, આ શનિવારે એટલે કે તારીખ 12/4/2025 અને શનિવારે ધજાજી યાત્રા હોય શ્રી સોમનાથ મહાદેવ મંદિરેથી ચેતન Hanuman મંદિર સુધી બપોરે 1 કલાક કે તમામ ભક્તજનો ખૂબ જ બહોળી સંખ્યામાં, ભાઈઓ બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં સોમનાથ મંદિરે પધારજો. ત્યાંથી આપણે ચેતન Hanuman મંદિર એટલે કે એકતા ચોકની સામે અને છારા જાપાની બાજુમાં, હા મિત્રો, ત્યાં ચેતન હનુમાનજી મંદિર હોય, ખૂબ જ પુરાણી મંદિર હોય, એ મંદિરે આપણે ગૃહ શાંતિ હવન હોય, બટુક ભોજન હોય. તો મિત્રો, અને ખાસ ખાસ તો એ કે મુંબઈની પ્રખ્યાત નાસિક ઢોલ તાસા પંથક એટલે કે ક્ષત્રિય ઢોલ તાસા પંથક ઉલ્લાસ દ્વારા ઉલ્લાસ ભર્યા અને ગર્જના ભર ઢોલ નાદ સાથે આ આપણે ધજાજીની યાત્રા કાઢવાની હોય. અને ખરી ને ફરીથી કહી રહ્યો છું, મુંબઈથી નાસિક બાજા આવશે અને નાસિક ઢોલ અને એ કલાકારોને પણ માણવાની ખૂબ જ મજા આવશે. તો અવશ્ય kodinar તાલુકાની ધર્મપ્રેમીને જાહેર આમંત્રણ પાઠવે છે સીતારામ ગ્રુપ દ્વારા આયોજિત. તો મિત્રો, ચેતન હનુમાનજી મંદિરના પવિત્ર પ્રાંગણમાં શ્રી Hanuman જન્મ ઉત્સવ 2025 નિમિત્તે કષ્ટભંજન ગ્રહ શાંતિ હવન તેમજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
આ હવન પ્રસંગે આપ અને આપના પરિવાર તેમજ મિત્ર મંડળ સહિત પધારવા ભાવભર્યું આમંત્રણ સીતારામ ગ્રુપ દ્વારા આપવામાં આવે છે. જેમાં ગૃહ શાંતિ હવન સવારના 7 કલાકે, પૂર્ણાહુતિ હોમ 12 કલાકે, બટુક ભોજન સાંજના 6 કલાકે, બપોરે 1 કલાકે ધજાજીની યાત્રા સોમનાથ મહાદેવ મંદિરેથી ચેતન Hanuman મંદિર સુધી અને ખાસ મુંબઈથી ક્ષત્રિય ઢોલ તાસા પંથક આપણા kodinar શહેરમાં પ્રથમ વખત આવી રહ્યા છે, જેમાં તેઓના કલાકારો, મુંબઈના કલાકારો એ ઢોલ વગાડશે અને છાતી ધણ ધણ ઉઠશે. એટલે ખાસ આ મુંબઈના કલાકારોને પણ માણવા તમે જરૂર પધારજો અને ચેતન હનુમાનજી મંદિરના આશીર્વાદ લેવા પણ પધારજો. તો મારી સાથે બોલીએ, આવાજ દૂર દૂર તક જાની ચાહીએ. બજરંગ બલી કી જય, પવન પુત્ર Hanuman કી જય. હું તો જવાનો છું ચેતન Hanuman જન્મ ઉત્સવમાં, તો તમે પણ આવવાના ને? હા.
નમસ્કાર મિત્રો, અત્રે kodinar શહેર અને kodinar શહેરના હૃદયસમા એટલે કે છારાઝાપા, છારાઝાપાની બાજુમાં એકતા ચોક હોય ને એકતા ચોકની સામે જ ચેતન હનુમાનજી મહારાજનું મંદિર હોય અને એ પણ ખૂબ જ પુરાણિક મંદિર હોય. અહીંયા બાજુમાં ઊંચી મેડીના ઊંચા મોલ હતા અને આ મારે ખાસ યાદ દેરાવવું પડે કે ઊંચી મેડીની બાજુમાં જે ચેતન હનુમાનજી મહારાજ છે ત્યાં અમે છીએ. એટલે મિત્રો, અત્રે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, કાર્યકર્તા હોય, તમામ લોકો ખંતથી કામ કરી રહ્યા હોય અને kodinar શહેરમાં આખું kodinar શહેર આજે રામમય બની ગયું હોય અને તમામ લોકોના મોઢામાં એક જ અવાજ હોય, ચેતન હનુમાનજી મહારાજ કી જય, બજરંગ બલી કી જય, પવન પુત્ર Hanuman કી જય. તો મિત્રો, તેમના કાર્યકર્તાઓને મળીએ અને પ્રમુખશ્રીને પણ મળીએ. પ્રમુખશ્રી દિલીપભાઈ મકવાણા હોય. ભાઈ, આ કાર્યક્રમની રૂપરેખા આપો.
2025માં Hanuman જન્મોત્સવ શનિવાર અને પૂર્ણિમાનો મહાસંગમ હોય ને શનિવારે આ 12/4 શનિવારના રોજ અમારે અહીંયા શ્રી ચેતન હનુમાનજી મંદિર છારાજાપા મુકામે હનુમાન જયંતિ ધામધૂમપૂર્વક ધાર્મિક વિધિ સાથે ઉજવવાની હોય તો અમે સૌ kodinar ની જનતાને ભાવભર્યું હૃદયપૂર્વક દર્શન કરવા અને પ્રસાદી લેવા આમંત્રણ આપીએ છીએ. તેમજ અમારી કાર્યક્રમની રૂપરેખામાં કહીએ તો જુનાગઢ અને Gir Somnathમાં પહેલીવાર મુંબઈના પ્રખ્યાત જાણીતા ક્ષત્રિય નાસા ઢોલ kodinar માં આવવાના છે અને kodinar શહેરની ગલીઓમાં ધામધૂમપૂર્વક ધજા અને ગદા સાથે અમે નીકળવાના છે. શ્રી જંગલેશ્વરની રૂપરેખામાં આપ સૌને જાણ કરીએ તો સવારના કષ્ટભંજન યજ્ઞ સવારના 7 કલાકથી ચાલુ થશે. ત્યારબાદ બપોરના 1 કલાકે શ્રી સોમનાથ મહાદેવના મંદિરથી શોભાયાત્રા નીકળશે, જે ચેતન Hanuman મંદિર સુધી પહોંચશે. આ વખતે જુનાગઢ અને Gir સોમનાથમાં પહેલીવાર મુંબઈથી પ્રખ્યાત નાસિક ઢોલ ક્ષત્રિય નાસિક ઢોલ આવશે અને kodinar શહેરની ગલીઓમાં ઘૂમશે. આ પહેલીવાર મુંબઈના પ્રખ્યાત જાણીતા આવવાના છે, તો આપ સૌ આ ધાર્મિક પ્રસંગને નિહાળવા જરૂરથી જરૂર આવશો. તેમજ બપોરના શોભાયાત્રા બપોરના 1 કલાકથી શરૂ થશે, તે શહેરની રસ્તા ઉપર થઈ અને મંદિરે પહોંચશે. ત્યારબાદ સાંજના બટુક ભોજન છે અને રાત્રે મહાઆરતી છે, તે પણ મુંબઈના જાણીતા નાસિક ઢોલ દ્વારા જ કરવામાં આવશે. તો kodinar તાલુકાની સૌ જનતાને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે જે શ્રી ચેતન હનુમાનજી મંદિરના દર્શન કરે અને પ્રસાદી લેવા પધારે, એવું સીતારામ ગ્રુપ તરફથી બધાને આ હૃદયપૂર્વક ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. શ્રી ચેતન હનુમાનજી મંદિર, એકતા ચોક, છારા ઝાપા, kodinar. રામચંદ્ર ભગવાન કી જય. શ્રી ચેતન Hanuman મહારાજ કી જય.
અત્યારે આપણે ચેતક હનુમાનજીના મંદિર પાસે બેઠા છીએ. અહીંયા બધા અમારા સભ્યો જ છે, જે કેટલા છેલ્લા મહિના દિવસથી પૂરેપૂરી તૈયારી સાથે બેઠા છે. અહીંયા શનિવારે શોભાયાત્રામાં બધા હાજર રહી અમારી શું કરવાને માન આપજો, અમારું મનોબળ વધારજો.
મિત્રો, હું તો હનુમાન જયંતિના દિવસે ચેતન Hanuman મંદિરે જવાનો છું, તમે પણ જવાના ને? હા પાડો. હા. મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Awaaz YouTube channel JK Mer.
Raam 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 Raam. सिर मुकुट कुंडल तिलक चारु उदार अंग विभूषणम। नवकंजलोचन कंज मुख कर कंज पद कंजारुणम। Siya Ram Ram Jai Jai Ram Ram, Siya Ram Ram Jai Jai Ram, Siya Ram Ram Jai Jai Ram.